બનાસકાંઠામાંથી વાવ થરાદ જિલ્લો અલગ થયા બાદ થરાદ નગરપાલિકામાં થરાદની પ્રગતિનગર સોસાયટીમાં ગટરના પાણી ઉભરાતા પ્રગતિનગરની મહિલાઓ નગરપાલિકામાં ધસી આવી હતી અને થાળીઓ વગાડી રોષ વ્યક્ત કર્યો હતો. પ્રગતિનગરમાં રસ્તા ઉપર ગટરના પાણી ફરી વળતા મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી ગટરનું કામકાજ હાથ ધરાયું નથી. મહિલાઓએ માંગ કરી છે કે વહેલી તકે આ ગટરનું કામ પૂરું કરવું. નગરપાલિકાના તમામ વેરા ભરવા હોવા છતાં રિપેરિંગ કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી અને છેલ્લા 2 વર્ષથી ગટરના પાણી અમારા વિસ્તારમાં રસ્તા ઉપર રેલાઈ રહ્યા છે, જેથી રોગચાળાની દહેશત પણ સેવાઈ રહી છે. 15 દિવસની અંદર આ ઉભરાતા ગટર પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો પ્રગતિનગર સોસાયટીની મહિલાઓ નગરપાલિકામાં જઈ ભૂખ હડતાલ ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી.
નગરપાલિકામાં આવશે હવે બધી લેડીસો નગરપાલિકામાં આવીને હડતાલ રાખવા, ભૂખ ઉપર અમે આવીને બેસી જવાના છીએ. હવે અમારા આ સોલ્યુશન વાનું થવું જુઓ 15 દિવસની અંદર, બીજું કોઈ નહીં. આ 15 દિવસની આવીને અંદર ગટર સાફ કરો ભરા.
વેરા પાવતી ભરોસો છે.
અને વેરા પાવતીઓ લેવા આવો છો ને આ ગટરો સાફ કરવા છે આવતા નહીં. વેરા પાવતી હવ લેવા આવે ને ગટરો છે સફાઈ કરતા નહીં. આ આવીને ગંદકી તમારા બૈરન લાઈન બેહારો તમે તાર, એટલે તમને ખબર પડે છે કે ચેવી રીતે હોય બેહા હે ને ચેવી રીતે ઊભું રેવરાય હે. સાહેબ જે ચીફ કે ગમે તે હોય તમારા બૈરી લેડીઝ હોય લાઈન બેહા, અમે ચેવી રીતે રહેતા હશે હોય કે સોસાયટીમાં આવવું જવું કે છોકરા બીમાર ના થાય મારું મારે પીવાના પાણી ના વખા ના છે કે બારે હેડું હોય તો વખા પડે. સાધન વાળાને અમારા બધા છોકરા બોકરા બધા નિશાળ સ્કૂલ જાય તો બચારાને વખા પડે હવે તો એને આવવું પડે ને હોય કે જોવા અહીંયા. નકર હવે આ નગરપાલિકામાં 15 દિવસની સોલ્યુશન નહીં આવતું, નગરપાલિકામાં એને ભૂખ હડતાલ ઉપર બેસી જવાના છે બધી લેડીસો હોય.
આ અમારી પ્રગતિનગર સોસાયટીની અંદર જે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે અને એના માટે કરીને અમે બહુ રજૂઆતો કરી છે નગરપાલિકામાં. આજ દિવસ સુધી એટલી બધી રજૂઆતો કરી છે કે સાહેબો અમને આશ્વાસન બહુ આપે છે કે થઈ જશે, અઠવાડિયામાં થશે, 10 દિવસમાં થશે, પણ એનામાં કંઈ થતું નથી. એક નાનું એવું ટ્રેક્ટરમાં ટંકર આવે છે અને પાણીનું એક ટંકર એમાંથી ભરીને જાય છે અને પાછું બીજા દિવસે પાણીનો ઉભરાવો એનો એ થઈ જતો હોય છે. તો માનનીય સાહેબ શ્રી ચીફ ઓફિસર સાહેબ જે છે એમના આગળ બી રજૂઆત કરેલી છે, પણ એ સાહેબ આવીને જોયેલું પણ છે, પણ એનો નિકાલ હજી થતો નથી. અને આ જે મારી બેદરકારી અહીંયા આગળ જે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે અને રહેવા માટે કરીને અત્યારે અમારે ત્રાહિમામ ત્રાહિમામ થઈ જવું પડે છે. અને એક બે ઘર તો અમારા પ્રગતિનગરમાંથી જતા રહ્યા કે અહીંયા આગળ રહેવું એના કરતાં તો જઈને ગામડે રહેવું સારું, એવી પોઝિશન આ સામ્રાજ્ય સોસાયટીની અત્યારે દશા બની છે. અને ખૂબ રિક્વેસ્ટો કરી છતાં પણ આજ દિવસ સુધી કોઈએ સાંભળ્યું નથી. અને મારા બાથરૂમની અંદર આ ગટરનું ગંદુ પાણી ઉભરાય છે, મોટી સમસ્યા તો એ છે. અને જે પીવાનું પાણી આવે છે, આમ તો આપણે એમ એવા સૂત્રો લાગે છે દિવાલો પર, ભારત સ્વચ્છ અભિયાન ચલાવો, આમ ચલાવો. પહેલાં તો કે જે અમારા પીવાનું પાણી આવે છે એની અંદર જ ગંદકી આવે છે. જે પાણી આપ આવીને એક વખત લેબોરેટરી કરી શકો છો, એટલા સુધીની હું ચોખવટથી વાત કરું છું. એટલી તકલીફો હોવા છતાં આજે તંત્ર આશ્વાસન સિવાય અમને કશું આપતું નથી. અને જો આ વાતને ધ્યાને લેવામાં નહીં આવે સાહેબશ્રી, માન્યશ્રી, તો આવતા 15 દિવસની અંદર અમે અમારી સોસાયટીના તમામ રહીશો પરિવાર સાથે ભૂખ હડતાલ ઉપર આવી અને નગરપાલિકાની અંદર બેસી જશું, કારણ કે એના સિવાય અમારી પાસે હવે કોઈ ઓપ્શન નથી. તંત્ર વેરો ઉઘરાવવો હોય તો તૈયાર છે, દીવાબત્તી માટે ઉઘરાવવા માટે તૈયાર છે, એમાં નથી ચાલતું, એ બધું કરો, પણ અમારી જે અહીંયા આગળ તકલીફો છે એને કોઈ કાને ધરવાવાળું નથી.